તારું ભલું થાય તારું, દગો રાશીને આયો તે પડ્યો ભોય,
દગો રાશી નહીં આવ્યો, કેળાનો સોડિયો વચમાં નાખ્યો છે ખાઈ ખાઈ.
તે ઓછો ફૂટી જીતી.
તમાર હોમું તાચી રહ્યો તો
એ વાઘુજી, અલ્યા તમે તો મરવા પડ્યા છો. આ કેળાનો સોડીએ વાયકણ નાખી અને બીજાની કેળે ભાગવી છે લ્યા.
એ તો અભો લાયો તો તે બે ચાર ખાધા છે, પેટમાં બળી જાય છે
કેટલે
બે ચાર.
કોઈ તો દસ બાર દેખાય છે લ્યા. એ
અરે રે રે,
આખે આખું ડઝન ઝાપટી ગયા છો. હમાસા લેવા આયા છો. બે હવન તો કોઈ લ્યા,
બેહો બેહો,
ચાલ મરવું છે હવે.
મરી જો તમે પાર આવે. હારું પારે શું ખાવા આવો છો?
હરું બહારનું કોઈ નહીં આવ્યું.
તમારી વાત નહીં હરીભાઈ, ગમે એને મેલ્યા લાગી છે ઠપકો આલી, નકે હર્યા તો મરે આવી એમ નતા.
હા તે તમે ઓછું બોલો છો એટલે હું નહીં આવતો.
ચેવું છે હવે? ચેવું છે એમ કઉ છું.
ચોપા મોય અમરા ઉપાસી.
ઓહો, તે ખુલ્લો રાખો ચોપો.
હાજી લ્યો કંદર.
અરે રે રે, ચમ મારવા બેઠા છો લ્યા, ચમ મારવા બેઠા છો? દારૂ
આલ્યા ભાઈ દસી થાતા મટો તમે.
હા
દારૂ પીધો હશે તો મારા પૈસા નો પીધો હશે, પીને મારા ઘેર બેહી રહ્યો હશું, કોઈ તમારા ઘેર તો આવ્યો નહીં.
ચા પાણી કરાવે એવું કોઈ છે ઘરમાં?
હું એકલો વધ્યો છું તો હવે મારું કોઈ નક્કી નહીં.
ચમ છોકરો જોઈ ગયો?
કમાવા જોશે.
કમાવા ગયો છે? તમે કોઈ દાડો કમાવા ગયા છો જિંદગીમાં?
અમે તો નહીં ગયા, પણ અમારા અભો કમાહે જો તમારા છોકરાનો સંગ ના કરે તો.
અભો શું ધૂળ કમાઈ લ્યા? અને હોભળો મારી વાત, એ મારા ભાઉએ તમારા છોકરાનો સંગ કર્યો છે ને તેમાં કોઈ કામ ધંધો નહીં કરતો હોય ને કે મારા સંસ્કાર તમારા જેવા નહીં લ્યા.
હરીભાઈ, ઈ દુશ્મન કોઈ હુચવા દેતો નહીં. જો દુશ્મન ખાઈ પીને હોય થયો છે.
અલ્યા ખાઈ પીને તો તમે બાપ બેટો ચેડે થયા છો, કશું કોઈ હુજવા દો એમ નહીં.
એ હરીજી, તમારા છોકરાનું ઉપરાણું લેવાનું હોય એ એવો જ છે.
અરે ઉપરામણ નહીં લ્યા તો બાસકુજી,
હાલ તમારે ઘેર ગયો તો મને દોઢું જ બોલતો હતો.
તમે ઘરની વાત કરો છો. આ મેદાનમાં બે જણા ઉભા હતા ભેગા થઈને અને અભાન ખાલી મેં લગીર કીધું એમાં તો મને ખળી ગયો, પછી વેટાડી એક મેં તો
બે બે એક જેવા છે, કોઈને કીધા જેવું નહીં.
મને ખળી ગયો લ્યો.
તારા છોકરાને ભઈ નાખવો તો કે મારા અભાવ પર શું કરવા હાથ ઉપાડ્યો?
ઈ તો નાહી ગયો, શેઠો નાહી ગયો. નક્કી આજ ખરેખર તમારે એને ગોઠિયા ખવડાવવા પડો લ્યા.
ખરેખર મારી જગ્યાએ તો તારો છોકરો મરી જાય ની તો અમે બે જણા સુખી થઈ જાય. હરિયા, એટલો કંટાળ્યો છું તારા છોકરાથી.
એ
મારા આભાને કોઈ હુજવા દેતો નહીં કે મને કોઈ હુજવા દેતો નહીં.
તો કહી દો કે તમારા છોકરાને શું કરવા મારા ભાઉ જોડે આવે છે.
તમે મરી જાઓ તાણી તમારો છોકરો સુખી થાય.
તું જાજે ભાઈ, તાર હમાસા નહીં લેવા ઘેર મર ને તું જાન.
આ તો હું મફુજીને કહેવાથી જ આવ્યો તો, નકર આવો તો નહીં હોય કણ.
શું ખાવા તું મફુજીના કહેવાથી આવ્યો તો જા કોઈથી.
આ તો તમે કદાચ મરી જાઓ તો ચેડથી કોઈ કઈ ના જાય, મરે નતા જ્યાં એટલે આવ્યો તો.
હા,
અમે મને લાગે બે ચાર દાડામાં પાણી જવા આપવું પડશે હોય કણ.
વર રાખો વર રાખો, મર્યા ચેડે છે ને ભૂત બનીને છે ને તમને તો સુખેથી નહીં રહેવા દેવું.
ના ના, તમારા જેવા ના થોય લ્યા. ઈ તો કોણ થોય? કોઈ હારી આત્મા હોય ને એની થોય, તમે ના થોય લ્યા.
જન થઈને તમને તો
તમે જીવતે ભૂત જ છો હો, કોઈ ધપારો કરવા દો છો લગી રે.
તાણ
તું ભાઈ ઘેર જા, ઘેર જા, આઈ ગયું બધું જા, તે હમાસા લઈ લીધા પડ્યો આવતે પે
જો બસ કે તમે હું આવું હેડો.
મારો અમે બે હું નહીં આ હેડ્યો.
મરકી મર.
નક્કી હોય કે ચા પાણી કોઈ ભાળવાના નહીં તમે. હું શું કહું છું, શું કીધું છે ડોક્ટરે?
હા,
કેટલો સમય આલ્યો છે?
ખરેખર ડોક્ટર ને તો ચીએ ડિગ્રી જાલી છે ને એની ખબર પડી હોત ને તો ગળાની શોગન એના દોત પાડી નાખોત. હું એક એક નંબરનો મૂર્ખો છે, એક નંબરનો મૂર્ખો છે, કોઈ ખબર પડતી નહીં શરીરમાં ચોચો દુખાવો થાય છે.
ચમ બરાબર છે. એટલે રિપોર્ટમાં કોઈ આવતું નહીં?
ના, કોઈ આવતું નહીં.
એક્સરે કરાયો? હા,
એક્સરે કરાયો ને રિપોર્ટે કરાયા.
સીટી સ્કેન કરાયો?
હા, સિટીમાં જઈને જ કરાયું બધું.
હા, અલ્યા સીટી સ્કેન ઓવે
એ બધું અભાન ખબર.
એવું?
અરે રે,
એટલે ડોક્ટરે એમ તો કીધું છે કે કાકા હવે તમે આટલા દાડા છો, આટલા દાડા છો, એવું કીધું છે?
એ એવું કોઈ કીધું નહીં કે દવા આલું છું ફરક પડશે, ચરી પાડજો ખોરાક ખારો કરજો.
એવું કીધું છે એમ? બરાબર. ખોરાક કરવા માટે પૈસા જોવી, ઈ ચોથી લાવશો?
એ તો બધો વળ થઈ ગયો હશે.
હે,
બેઠે બેઠે કમાવાનું છે, બેઠે બેઠે ભો કઈ ન જો મન.
તે અમે આખી જિંદગી બેઠા બેઠા જ ગાધું છે તમે. હે, શું મજૂરી કરીને ઊંધા પડ્યા છો? આખા ગામમાં એકે મોણા એવો બાજી છે કે એના જોડેથી તમે પૈસા નહીં લીધા?
તું તું ભાઈ સુખ શાંતિ તાર ઘેર જતો રહે ને તાર છોકરાને કાબુમાં રાખ ને તો મારા રૂપિયા છે નરવા.
હે, મારો છોકરો મારા કાબુમાં છે, તમે તમારા છોકરાને કાબુમાં રાખો લ્યા.
અરે તારા છોકરાને તું હોર રાખજે, નકર તને એરિયો વેચી ખાઈ જાહે, વેચી ખાઈ જાહે.
ભાઈ મારો છોકરો તો કમ્પ્લીટ કાબુમાં છે, તમે તમારા છોકરાની હોર રાખો. ઓવે બીજે કીધા જેવું નહીં તમારે.
હા.
અને હું શું કહું છું, ઓભળો, બે ચાર દાડા કોરું નીકળ્યું છે એટલી ઘણા ટપકી દો તો ફટાફટ બધું પટી જાય. જે વિધિ છે ને એ બી કરી નાખ, નક્કી સોમાં અમે હેરાન કરશો લ્યા.